હા, એક ભાઈને એની ઘરવાળી કે તમે મને હાર્મોનિયમ લઈ દ્યો, મારે સુગમ સંગીત ગાવું છે, માલકોસ રાગ કરવો છે. તો ઓલો કે હાલ ને કાલ જાહું બજારમાં. એટલે બીજે દી સવારે સાડા અગિયાર વાગે બજારમાં ગયા તો હાર્મોનિયમની દુકાન પહેલાં એક પાવાની દુકાન આવી. એનો ઘરવાળો કે હાર્મોનિયમ નથી લેવું, પાવો લઈ લે બકા, હરવો પડે બકા, હાર્મોનિયમ તારાથી ઉપડે ન ઉપડે. તો કે મારે ક્યાં માથે લઈને વગાડવું? એ કે પાવો લઈ લે. તો કે બસ એટલે બધું લોભ આવી ગયો. રાતે કહેતા હતા એ કે હાર્મોનિયમ લઈ દઈશ ને અત્યારે બદલી ગયા બોલીને. પુરુષની જાત એટલે નકામી. લોભ વળી ગયો, મારા કરતા રૂપિયા વાલા. તો એનો ઘરવાળો કે ભાઈ એવી વાત નથી, પાવો લઈ લે અને પાંચ હજારના કપડાં લઈ લે, એ મને વાંધો નથી, પણ હાર્મોનિયમ નહીં. કેમ કે હાર્મોનિયમ વગાડીને તું સાથે ગાઈશ હોતી.